સુરતના નવસારી બજાર વિસ્તારમાં કેચીએન એપાર્ટમેન્ટમાં ફ્લેટના સ્લેબનો પોપડો મહિલાના માથે પડતા ઈજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી

છ માળનું છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવાનો એમને જણાવ્યું કે સાડા થી પાંચના ગાળામાં બનાવ બોનો હતો તે અમને કોલ આઠ આઠે મળેલો ઘટના સ્થળે તપાસ કરતા એક બેન ને માથામાં ઈજા થયેલ હતી ને ઉપર સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટર ના એ પડી ગયા હતા બીજું કઈ ખાસ્ય નથી કેટલા વર્ષ એન્ડ ધ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર ને જાણવા મળ્યું કે બિલ્ડિંગ 7-1 વર્ષ જૂની છે, કરીબ ખરું 7-8 7-8 વર્ષ થઈ ગયા છે. સર ફાયર ને કેટલા અહીં સ્ટાર્ટ આવી ગયા છે? અત્યારે હાલ અમે નવસારી બજાર ફાઈર સ્ટેશન થી એક એક ગાડી બોલાયેલી હતી પણ જે તે કારણે અમાર તબસ્ત કરતા નોર્મલ છે ને એક બેને ઇજા પામેલ છે. એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે. સર હવે આગળ શું કાર્યવાહી કરવામાં? એ આગળ ને કરવા હે આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકે છે.